નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયો આપણે આવનારા એક અઠવાડિયા સુધી હવામાન કેવું રહેશે જેમાં ખાસ કરીને વરાપ અને વરસાદ વિશેની ખુબ અગત્યની માહિતી આપવાની છે સૌ પ્રથમ હું આપને એ જણાવી દઉં કે અત્યારે આપણે તુવેરના પાકનું પણ વાવેતર થતું હોય થોડા દિવસ પહેલા આપણે તુવેરના સારા બિયાર વિશેનો વિડીયો મૂકેલો હતો અને એ વિડીયો આ વિડીયો અંતમાં સાઈડમાં બતાવવા બતાવવાનો છે દરેક મિત્રો આ વિડીયો અંતમાં એ વિડીયો જોઈ દેવાનો છે હવે ખાસ કરીને જે વાત કરવાની છે વરાફ અને વરસાદની આમ જોવા જઈએ તો આપણે અગિયાર તારીખ સુધી અગિયાર જુલાઈ બે હજાર પચીસ સુધી જે આપણે વરસાદની આગાહી કરેલી હતી જેમાં આપણે જણાવ્યું હતું જે પ્રમાણે ત્રણ થી આઠ જુલાઈ દરમિયાન સારા વરસાદો અને નવ દસ અને અગિયાર તારીખે એમ ત્રણ દિવસ સુધી હળવા છૂટાછવાયા ઝાપટાઓ છે એ નોંધાતા રહેશે એ જ મુજબ નામ તો ત્રણ થી આઠ તારીખ સુધી સારા વરસાદો પડ્યા અને નવ દસ અગિયાર તારીખમાં માં ઝાપટા આવતીકાલે બાર તારીખ થી બાર તારીખ થી લઈને ઓગણીસ તારીખ સુધી વરાપ માહોલ જોવા મળે તેવી એક આપણી આગાહી છે પણ આ એક ચોક્કસ છે કેમ કે એક મોટી સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈ છે એકાદ અઠવાડિયાની હેલી ચાલી હતી એ પછી જે એક સિસ્ટમ પસાર થયું એટલે સ્વાભાવિક રીતે બાકી આમ તો ઓગણીસ તારીખ સુધી વરાપનો માહોલ રહેશે પણ આ વરાપના માહોલ વચ્ચે અમુક વિસ્તારો એવા છે કે ત્યાં ભારે ઝાપટાઓ પણ પડી શકે છે કેમ કે એને આપણે સારા વરસાદ ગણી શકાશે એવા જે વરસાદોના એરિયા છે એ એરિયા વાત કરવા જઈએ દાહોદ ગોધરા મહીસાગર જેવા વિસ્તારો છે તેમાં જે આવનારું એક અઠવાડિયું છે એટલે કે બાર થી લઈને ઓગણીસ તારીખ છે તેમાં વચ્ચે બે થી ત્રણ દિવસ ગમે ત્યારે ત્યાં ભારે ઝાપટા નોંધાઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે એ સાથે ઉત્તર ગુજરાતના જે અરવલ્લી સાબરકાંઠા હોય મહેસાણા અને બનાસકાંઠાના અમુક ભાગો છે ત્યાં પણ હળવાથી ભારે જાપટતા નોંધાશે એટલે ખાસ કરીને જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં વરાપનો માહોલ જોવા મળશે પણ ઉત્તર ગુજરાતના ક્ષીમિત વિસ્તારો અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં આ અઠવાડિયા દરમિયાન વચ્ચે કદાચ બે થી ત્રણ દિવસ કદાચ ભારે જાપતા નોંધાઈ શકે બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર વરાપનો માહોલ જોવા મળશે ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છ મધ્ય ગુજરાતના જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં વરાપ જેવો માહોલ જોવા મળશે કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા કદાચ એકલ લોકલ સેન્ટરમાં ઝાપટા પડી શકે ઉત્તર ગુજરાતના પણ ખાસ કરીને વાવ થરાદ જે નવો જિલ્લો છે એમાં પણ વરાપનો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને જે પાટણ જિલ્લા અને જે કચ્છ સાઈડના વિસ્તારો છે હારી હોય સમી હોય લાખણી હોય રાધનપુર હોય આ તમામ વિસ્તારની અંદર પણ વરાપ જેવો માહોલ જોવા મળે તેવું એક અનુમાન છે દક્ષિણ ગુજરાતની અંદર ઓલ ઓવર આ વર્ષની અંદર સૌથી વધારે વરસાદ નોંધાયો છે જોકે દક્ષિણ ગુજરાતમાં હવે આવતીકાલથી વરસાદમાં આપણે રાહત મળશે વરસાદ ત્યાં નહીં હોય વરાપનો માહોલ હશે પણ વચ્ચે વચ્ચે છૂટાછવાયા હળવા ભારે ચાપટાઓ છે એ દક્ષિણ ગુજરાતમાં પણ નોંધાશે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર બાર થી લઈ અને ઓગણીસ તારીખ દરમિયાન આપણે વરાપનો માહોલ જોવા મળે એટલે એક અઠવાડિયા સુધી વરાપ જોવા મળે એવી શક્યતાઓ છે આ એક અઠવાડિયા અંદર દરેક ખેડૂતભાઈ જે ખેતી કામો કરવાના હોય ઝડપથી પૂર્ણ કરી લેવા જેથી કરીને આપણે આગળ ઉપર જતા કોઈ સમસ્યા ન આવે એટલે વરાપ ચોક્કસ થી રહેવાની છે પણ ભેજને કારણે છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ ઝાપટા પડે એ અપવાદ રૂપ રહેશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના ક્ષીમિત વિસ્તાર અને મધ્યપ્રદેશના બોર્ડર લાગુ વિસ્તારમાં થોડાક ભારે ઝાપટા નોંધાઈ શકે છે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર તો શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું આ સાઈડમાં વિડીયો દેખાયને ટચ કરીને જોશો એટલે તુવેરના સારા બે વિશે સંપૂર્ણ માહિતી મળી જશે દરેક મિત્રો વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો ચેનલને સબસ્ક્રાઈબ કરવી જો તમે ફેસબુક પેજ ઉપર જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો નમસ્કાર